નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Hu Ane Mari Vato. દોસ્તો, હું તમને એક પ્રશ્ન પૂછું કે સૌથી મોટી જેલ કઈ? સૌથી મોટી જેલ કઈ? તો તમે તમારા બુદ્ધિમત્તા પ્રમાણે, તમારા વાંચન પ્રમાણે તમે જવાબ આપશો, પરંતુ સૌથી મોટી જેલ એ એવું ઘર છે જ્યાં શાંતિ નથી. દુનિયાની સૌથી મોટી જેલ એ છે કે જ્યાં શાંતિ નથી. તમારી પાસે કરોડોની મિલકત હશે, તમે અબજોપતિ હશો, તમારી પાસે ગાડીઓ હશે, બંગલા હશે, પણ તમારા જીવનમાં શાંતિ નહીં હોય તો એ પૈસા, એ બંગલો તમારે કંઈ જ કામનો નથી. સૌથી મહત્ત્વની વાત જીવનની અંદર શાંતિની છે. જો જીવનમાં શાંતિ નહીં હોય તો તમે જીવનમાં ક્યારેય કોઈ પણ ક્ષેત્રમાં નિર્ણય કરતા પહેલાં તમારે તમારું મન એક ડાયવર્ટ થઈ જશે. તમે પોતે કઈ દિશામાં જઈ રહ્યા છો એનું પોતાને ખ્યાલ નહીં હોય કે શું છે આ. માટે જીવનની અંદર શાંતિ જો લાવવી હોય તો તમારા ઘરની અંદર જે કોઈ પાત્ર, સ્ત્રી પાત્ર, તમારા નામની જે વ્યક્તિ ઓઢણી ઓઢીને આવ્યું છે એની ખૂબ કેર કરો. આપણી માતા પિતાની સેવા કરીએ, આપણે એમના આશીર્વાદ લઈએ. તીર્થયાત્રા કરવાની, દેવસ્થાનો ફરવાની પછી જરૂર છે, પહેલાં આપણી જીવનસંગીની, આપણી જન્મદાતા માતૃશ્રી, આપણે એમની સેવા કરવાની જરૂર છે, એમની જરૂરિયાતો પૂરી કરવાની જરૂર છે. જો એમની સેવા કરીશું, જો માતા પિતાની સેવા કરીશું, આપણી પત્નીને, આપણી બહેનને સારી રીતે પ્રેમથી રાખીશું, એમની જરૂરિયાતો પૂરી કરીશું તો જીવનની અંદર શાંતિ આપોઆપ આવી જશે. ક્યાંય કોઈ દેવસ્થાન ફરવાની જરૂર નહીં પડે, ક્યાંય કોઈ પણ જગ્યાએ તમારે માથું ટેકાવવાની જરૂર નહીં પડે. જો એકવાર આપણે માના ચરણોમાં માથું ટેકાવીએ, કારણ કે મા એક એવું પાત્ર છે સાહેબ કે યમરાજને પણ રોકી શકે છે, કાળને થંભાવી શકે છે. આ પાત્ર છે મા. માટે જીવનની અંદર જો કોઈની સેવા જ કરવાની હોય, જો કોઈની કોઈના આશીર્વાદ જ અંતરથી લેવાના હોય તો એ સૌથી પહેલાં આશીર્વાદ આપણે આપણે માતૃશ્રીના લઈશું, કારણ કે આપણને આ દુનિયામાં લાવવાવાળા આપણા એ માતૃશ્રી છે, આપણા જન્મદાતા છે. એમની સેવા કરીએ અને જીવનનું સાચું પુણ્ય મેળવીએ, જીવનનું સાચું સુખ મેળવીએ. તીર્થયાત્રા, દેવસ્થાનો એ બધું પછી, પહેલાં આપણા ઘરની અંદર આપણી માતૃશ્રી અને બીજા નંબરે આપણા નામનું જે ઓઢણું ઓઢીને જે સ્ત્રી આવી છે એ આપણી જીવન સંગીની, અને ત્રીજા નંબરે આપણી માડી જાય બેન, જે આપણી બેન કહીએ છીએ. સાહેબ, આમનું દિલ ક્યારેય ન દુખે ને, આમને અંતરથી ક્યારેય ન રડે ને, તો આપણું ઘર હંમેશા માટે ખુશીઓથી ભરાઈ જાય છે. કોઈ દેવસ્થાન કે કોઈ પણ જગ્યાએ આપણી પાસે ઇવન કંઈ પણ નહીં હોય, ઇવન એક સમય આપણી પાસે બટકું રોટલું હશે ને તો પણ એમાં ગુજારો કરી લઈશું. પણ ક્યારે? જ્યારે આપણા ઘરની અંદર સ્ત્રી ખુશ હશે. અને એ ક્યારે હશે? જ્યારે આપણે એને દિલથી અને પ્રેમથી સારી રીતે રાખતા હશું, આપણી જરૂરિયાતો પૂરી કરતા હશું, આપણે એને મનથી, લાગણીથી, સ્નેહથી એની સાથે વાતચીત કરીએ, એની તકલીફો પૂછીએ અને એની સાથે સારો વર્તાવ કરીએ. જો એવી રીતે આપણે જીવન જીવીશું તો આપણા જીવનની અંદર કોઈ દિવસ કોઈ તકલીફ નહીં આવે અને આપણા ઘરની અંદર હંમેશા એક શાંતિનો માહોલ બન્યો રહેશે, હંમેશા એક પ્રેમનો માહોલ બન્યો રહેશે. પણ ક્યારે? જ્યારે આપણા ઘરની આ સ્ત્રીઓ ખુશ હશે, આપણી માતા, આપણી બહેન, આપણી જીવનસાથી આ જો ખુશ હશે તો જીવનની અંદર ક્યારેય કોઈ તકલીફ નહીં આવે. માટે દરેક વ્યક્તિઓ, હું મારા દરેક દર્શક મિત્રોને એટલું કહીશ કે માતૃશ્રીની સેવા કરીએ, આપણી બહેન અને આપણી પત્નીને ખૂબ જ દિલથી અને પ્રેમથી રાખીએ, એમની જરૂરિયાતો પૂરી કરીએ, એમને ખૂબ જ એમ કહેવાય કે એ રીતે એની જીવનસાથી તરીકે આપણે એને એવું ફીલ કરાવીએ કે નહીં, જીવનની અંદર સાચો સાથી છે આપણો. એટલે આવી રીતે પ્રેમથી અને દિલથી આપણું પોતાનું સારું એવું જીવન જીવીએ અને જીવનમાં ખૂબ જ આગળ વધીએ અને દરેકના ઘરની અંદર શાંતિ બની રહે એવા જ એક સરસ મજાના મેસેજ સાથે મારા સૌને જય માતાજી.